ઇન્ડિયા ગેટ કે જે ભારતના દિલ્હીમાં આવેલું છે, જે ભારતનું એક મહત્ત્વનું સ્મારક છે. તેના વિશે કહેવામાં આવે તો કે ઓલ ઇન્ડિયન વોર મેમોરિયલ એટલે કે આખા ભારત માટેનો યુદ્ધનું એક મહત્ત્વનું સ્મારક તરીકે ઓળખવામાં આવે છે, જેને યુદ્ધના સ્મારક તરીકે વધુ ઐતિહાસિક ગણાવી શકાય. આ સ્મારકમાં ભારતીય સૈન્યના ચુમ્મોતેર હજાર એકસો ને સિત્યાસી ભારતીય સૈનિકોની યાદમાં આ સ્મારકની રચના કરવામાં આવી હતી. આટલા બધા શહીદ ભારતીય સૈનિકો શામાં થયેલા એ પ્રશ્ન ઊભો થાય છે. તો વાત કરીએ કે જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ સમયે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું, તે સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડ તરફથી ભારતના કેટલાક સૈનિકો યુદ્ધમાં ગયા હતા, જેઓ ફ્રાન્સ, ફિનલેન્ડ, મેસોપોટેમિયા, પર્શિયા, પૂર્વ આફ્રિકા, ત્રીજા એંગ્લો ઇન્ડિયન યુદ્ધ વગેરેની અંદર તેમણે ભાગ લીધો હતો અને તેઓએ વિદેશની ધરતી પર પોતાના પ્રાણ આપી દીધા હતા. તેમની યાદમાં એક સ્મારકની રચના થઈ, જેને ઓલ ઇન્ડિયન વોર મેમોરિયલ તરીકે એટલે કે યુદ્ધના સ્મારક તરીકે ઓળખવામાં આવે છે. આ સ્મારકમાં ઇંગ્લેન્ડના તેર હજાર ત્રણસો સૈનિકોના પણ નામો કોતરાયેલા જોવા મળે છે. એટલે કે જોઈએ તો ઇન્ડિયા ગેટ ઉપર ચુમ્મોતેર હજાર એકસો સિત્યાસી ભારતીય અને તેર હજાર ત્રણસો ઇંગ્લેન્ડના સૈનિકોના નામો કોતરાયેલા છે. આ ઇન્ડિયા ગેટની ડિઝાઇન સર એડવિન લ્યુટિને નક્કી કરી હતી. ત્યાર પછી આ ઇન્ડિયા ગેટની બાજુમાં જ ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં ભારત અને પાકિસ્તાન એટલે કે બાંગ્લાદેશ સાથેનું યુદ્ધ થયું અને બાંગ્લાદેશને મુક્તિ મળી, અને આ યુદ્ધની અંદર પણ જે લોકોએ પોતાના બલિદાન આપેલા છે તેવા લોકો માટે એક સ્મારકની રચના થઈ, જેને જેમાં યુદ્ધના હેલ્મેટથી ઢંકાયેલા ચાર શાશ્વત જ્વાળાઓથી બંધાયેલું એક સ્મારક છે, જેમાં વિપરીત એટલે કે ઊંધી દિશામાં રાઇફલ રાખવામાં આવેલી છે અને આરસના માળખા ઉપર આ બધી વસ્તુ બનાવવામાં આવેલી છે, જેને અમર જવાન જ્યોત તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ઓગણીસો ને એકોતેરમાં ભારત પાકિસ્તાનના યુદ્ધ સમયે જે સૈનિકો અજ્ઞાત તરીકે એટલે કે અજ્ઞાત સૈનિકોની સમાધિ તરીકે ઓળખવામાં આવે છે કે જેના વિશેની કોઈ માહિતી મળતી નથી. ત્યારબાદ જોવા જઈએ તો ઇન્ડિયા ગેટની વાત કરીએ તો ઈસવીસન ઓગણીસો ને એકત્રીસમાં બાર ફેબ્રુઆરીએ આ સ્મારકનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો અને દસ વર્ષ બાદ લોર્ડ ઇરવિન દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આમ અંગ્રેજોના સમયમાં ભારતના શહીદ થયેલા સૈનિકો માટે બનેલું એક મહત્ત્વનું સ્મારક તરીકે ઓળખવામાં આવે છે કે જે દિલ્હીમાં છે, જેને કહેવામાં આવે છે ઇન્ડિયા ગેટ, એટલે કે ભારતના યુદ્ધનું એક મહત્ત્વનું સ્મારક તરીકે ઓળખવામાં આવે છે. આ સ્મારકમાં પ્રજાસત્તાક દિન, મહત્ત્વના દિવસો તેમજ સ્વતંત્રતા દિવસ અને અમર જવાનોના શ્રદ્ધાંજલિ આપવા માટે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થાય છે અને આ સ્મારકની રક્ષા માટે ભારતના જવાનો ચોવીસ કલાક માટે તૈનાત રહે છે અને દેશ નહીં પરંતુ વિદેશના મુલાકાતીઓ માટે પણ આ એક મહત્ત્વનું સ્મારક છે. આમ ભારતમાં અનેક સ્મારકો આવેલા છે, જેમાં સૌથી વધારે મહત્ત્વનું એક રાષ્ટ્રીય સ્મારક કહી શકાય તો તે છે ઇન્ડિયા ગેટ.